આ રાશિઓના શરુ થઇ ગયા સારા દિવસો, શનિદેવ આપશે વિશેષ આશીર્વાદ. ગ્રહોમાં સૌથી શક્તિશાળી શનિ ગ્રહ આજે મધ્યરાત્રિએ 12 વાગ્યાને 09 મિનિટે કુંભ રાશિમાં અસ્ત થઈ ગયો છે. તેઓ 9 એપ્રિલના રોજ સવારે 6 વાગ્યાને 37 મિનિટે ફરી ઉદય થશે. જ્યોતિષ શાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે કે શનિ કુંભ રાશિનો સ્વામી ગ્રહ છે, તેથી તેનું કુંભ રાશિમાં અસ્ત થવું મહત્વપૂર્ણ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંભ રાશિમાં અસ્ત થયા પછી શનિ તેની સૌથી નબળી સ્થિતિમાં હશે, તેથી અસ્ત થયા પછી પણ શનિ ઘણી રાશિઓ માટે સારા દિવસો લાવશે. આની અસર આજથી 40 દિવસ સુધી રહેશે. મેષ રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિ મેષ રાશિના 11મા ભાવમાં અસ્ત થઈ રહ્યો છે. શનિની અસરથી મેષ રાશિના લોકોને નોકરીમાં સારી તકો મળી શકે છે. નોકરી કરતા લોકો માટે પ્રગતિના રસ્તા ખુલશે. નાણાકીય લાભ થવાની શક્યતા છે. અણધાર્યા પૈસા પણ મળી શકે છે, જ્યારે વેપારીઓ માટે વ્યવસાયિક સ્થિતિ મજબૂત રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે શનિ આઠમા ભાવમાં અસ્ત થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં શનિના પ્રભાવને કારણે કર્ક રાશિના લોકોને આવકમાં વધારો થવાની સંભાવના છે અને નોકરીમાં પ્રમોશન પણ મળી શકે છે. ફસાયેલા પૈસા પાછા મળી શકે છે. નાણાંના આગમનના નવા રસ્તા ખુલશે. પરિવાર સાથે રસપ્રદ સમય પસાર થશે. ધનુ રાશિ. શનિ ધનુ રાશિના ત્રીજા ભાવમાં અસ્ત થશે. આવી સ્થિતિમાં ધનુ રાશિના લોકોને ભારે આર્થિક લાભ મળી શકે છે. કરિયરમાં પણ પ્રગતિ થવાની શક્યતા છે. જે લોકો નોકરી કરે છે તેમના પગારમાં વધારો થઈ શકે છે. જાતકો દ્વારા કરવામાં આવેલ દરેક પ્રયાસ સફળ થશે. મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે આ યોગ્ય સમય છે.